તો હાલો મિત્રો, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? I hope મજામાં હે ને હું મજામાં છું એકદમ. જો બપોરે વાગે ગયા બાર, તો આપણે આવી ગયા છે કિચનમાં ફરાર બનાવવા માટે. તો હે ને મમ્મી ભાઈ ગયા છે દરબારગઢ બકાલું લેવા. તો બકાલું અમે દરબારગઢથી જ લઈ આવીએ આઠ દિવસનું ભેગું મિત્રો, એટલે પછી કંઈ પ્રોબ્લેમ ન આવે. અહીંયા બકાલાવાળા આવે છે, પણ રાડ પાડીએ તો ક્યાંય ભાગીને વયા ગયા હોય, એટલે પછી અમે આઠ દીનું બકાલા માર્કેટ દરબારગઢ છે ત્યાંથી ભેગું લઈ આવીએ. તો જો હવે હું હે ને ફટાફટ ચિપ્સ, પહેલાં તો ભૂંગળા તર નાખું, પછી ચિપ્સ તર નાખું. કોઈને ખાવી હોય તો આવે જજો. તો આ છે આપણા ફરારી ભૂંગળા. આમાં ટમેટાવાળા, મસાલાવાળા આવે ને એક સાદા આવે, એટલે આ એનો મસાલો આવે. તમે દેખાડું છું મિત્રો તમને કે આ એનો મસાલો આવે ફરારી ભૂંગળા નાખવાનો. પેલા તેલ થઈ ગયું હે ને, ફટાફટ હું આ ભૂંગળા તર નાખા, તો કન્ટિન્યુ રીજો. તો મિત્રો ભૂંગળા તરી લીધા ને હે ને ચિપ્સ તરાય છે. મસ્ત મજાની ચિપ્સ તરી નાખું હું ફટાફટ. તમારે ખાવી હોય આવે જજો ચિપ્સ ને ભૂંગળા. ને ત્યાં મમ્મી ભાઈ હમણાં આવી જશે મિત્રો. ને હું છે એ આપણે જોતા ડાઇનિંગ ટેબલ ઉપર એટલું બધું પીડ્યું, ખડકે દીધું જેટલું હતું એટલું મિત્રો. તો કાયમ ડાઇનિંગ ટેબલ સાફ કરીએ, પણ અમે ડાઇનિંગ ટેબલ ઉપર ખાતા નથી કોઈ, કેમ કે હેઠે બેસવાની જે ટેવ પડી હોય ખાવાની, ડાઇનિંગ ટેબલ પર ન ભાવે ઉષા બેસવા. હેઠે આપણે એમને એમ કોરામ બેસવાની મજા આવે, પગતાનમાં ખકડાશ લાગે આપણે ડાઇનિંગ ટેબલ ઉપર ખાવાનું બેસવા મિત્રો. તો આપણે ચિપ્સ તર નાખીએ ફટાફટ. હવે ભરાણી તો મમ્મી ભાઈ કાલ લઈ આવ્યા હતા, તે અમે મસ્ત મજાની વાવી. તો એ હું તમને દેખાડી. આજ મસ્ત મજાનું એક વ્હાઈટ કલરનું ફૂલ ખીલું ભરાણીમાં, તો એ હમણાં તમને દેખાડીશ મિત્રો. કન્ટિન્યુ રીજો તમે છેટ સુધી. ને ચાલો ફટાફટ હું ચિપ્સ તરે નાખા ત્યાં સુધી. તો મિત્રો જો જોઈ શકો છો કે આ અમે હે ને આ છે આપણે ઓલા કામ કહેવાય
વરાણી.
ભરાણી.
હા, વરાણી જ છે.
આ ભરાણી છે કલર કલરની મિની ગુલાબ.
આજે અમે લઈ આવ્યા હતા મિત્રો.
મમ્મી ને ભાઈ હે લે આવ્યા જ, એટલે કલર કલરની મમ્મી જોઈ શકો છો કે ભરાણી
બહુ મીના મિની ફૂલ આવે ગુલાબ જેવા ઝીણા ઝીણા, બધા અહીંયા હોય જ જો કે આ તો પણ બધા કલર નતા અમારા ટબમાં ઘણી બધી હતી પેલા.
મિની ગુલાબ. તો આ ત્રણ છે, આ નાના મોટા ત્રણ છે પ્લાસ્ટિકના આવા ત્રણેયમાં. અમે અહીંયા
આડા કાણા પડ્યા પછી.
આ બારી હે ને ત્યાં રાખી રાખ્યા છે મિત્રો, એટલે મસ્ત મજાના ફૂલ ખીલશે આપણે.
તો આમાં જો અમે કાણા પાડ્યા તો જોઈ શકો છો મિત્રો, અમારે ઓલું કાણા પાડવાનું હે મશીન, એક જ સરખું ગોળ પડી જાય બધાયમાં એક એક. આપણે દોરીએથી આ ટીંગાડી શકીએ આપણે બાલ્કનીમાં મિત્રો. ભરાણી સો સો હાટું ને એમાં મસ્ત મજાના ચીની ગુલાબ આવે.
હા,
આજે એક ખુલ્યું હતું આમાં લાલ કલરનું,
આમાં ઘણા બધા હતા. આ જો વ્હાઈટ છે, આ વ્હાઈટ આર્યો ડોડવો જો.
મલક બધાનું. આ વ્હાઈટ હે, એ કાલે ખુલ જશે, હું તમને દેખાડીશ મિત્રો. મસ્ત મજાના આમાં ચીની ગુલાબ વાવે છે આ ત્રણમાં. તો ફૂલ આવશે તો હું તમને જરૂર દેખાડીશ. એ પણ
હા, આ બહુ મસ્ત લાગે ફૂલ.
મસ્ત લાગે ને. આમાં બી થાય મિત્રો, આમાં ને આમાં. પછી જો આ સુકાઈ જાય ને એટલે એમાં હે ને આમાં કાળા બી હોય.
હા,
આ બી હે ને જરિયા કાળા. આમ કરીશ હું હાથમાં તો આ જો કાળા ઝીણકા ઝીણકા આ બી દેખાય મિત્રો તમને મારા હાથમાં.
હા, ઝીણા છે ને.
તો આ મલક બધા બી હે એ પાછા હું આમાં નાખી દઈશ ને એટલે પાછી ભરાણી નવી ઉગી જશે. તો આ કલરિંગ ભરાણીના બી હે, હાવની એવા એવા આવે હે મારા હાથમાં હે, જોઈ શકો છો.
મિત્રો કે કોઈ દી ઉગી હોય તો દેખાય છે તો તું કામ
ના ના, આ હુકાઈ ગયેલ બી ઘણા બધા હે જો.
શેતી અસલ છે.
એટલી હે ને
કેવાના હે આ લાલ ના કે
આમાં એક આવ્યું હતું, એ જીવાના હોય એવાના ભરાણીના જ છે.
નાખી દે
આમાં હું નાખી દઉં છું પાછા મિત્રો, ઉગી જાહે.
ઉગે જાય. પેલા તો ઈ જ થતા ને બી
પેલા એમ જ થતું મિત્રો કે બી આમાં
બી વગર તે કઈ ઝાડવું થતું નથી.
ને બી વગર એ કઈ ઝાડું નહીં થતું. જો આવી રીતના ભરાણી બધી વાવીએ ને કાલતા ધોરું એક વાઈટ આવશે જ, કર્યું ઘણી આવેલી છે.
ની આ આ હે ને આસો ગુલાબી હે જો
હા, આ આછો ગુલાબી ભરાણી છે, જોઈ શકો છો. એટલે એ આવી રીતના કટકા કરે ને ઘણી નાખો તમે મિત્રો.
આખો ઓલું થઈ જાય. આપણે તો પેલાનો વિડીયો હે એમાં આ નહીં, ઓલી બીજી આ
આ મેં એક શોર્ટ વિડીયો મૂકેલ છે મિત્રો મારા ઓલામાં. એ અમારા ઓલા વર્ષે ઘણા બધા આખું કુંડિયું ઘેરે લીધું હતું, એટલા ફૂલ આવ્યા હતા. એ આની એક બીજી અલગ પ્રકારની ગુલાબી ફૂલ, તો આખું ટબ ભર્યો તો મિત્રો.
એ પણ આપણે આપણે કેટલી હતી, આખો ટોપ ભર્યો હતો ને. પણ આનું એવું હોય મિત્રોને કે કટકા કરે કરે ને વાવીએ ને તો અલગ અલગ થાય, અને કટકા કરવા પડે.
આ બધી મિની ગુલાબ બધા મિક્સમાં, પીળો ને ધોરો ને કેસરી ને એકદમ ઘાટો શ્યામ ગુલાબી ની બધાય કલરના આમાં થાય, લાલ ને
હા
તો બધાય કલરની અમે બારેય કયો તો બારેય કલરની ભરાણી છે આમાં મિત્રો વાવેલ.
હા
જેદી ફૂલ આવશે ને એક એક ફૂલ આવશે, જેટલા ફૂલ આવશે એ તમને દેખાડીશ રોજ રોજ કે જો મિત્રો આમાં ફૂલ ખીલ્યા છે મસ્ત મજાના.
છે
આજે જ એક ખુલ્યું હતું પણ આજ મેં વાર વિડીયો ન ઉતાર્યો. આ જો ભીડાઈ ગયું, નકર લાલ કલરનું મસ્ત મજાનું ઉઘડું હતું હવારી.
ઈ હવારે જ રીએ.
થોડીક વાર રીએ મિત્રો.
આ બધા ઈ જ છે જો આ
આ ગુલાબની જેમ હોય મિત્રો. તમે ભરાણી તો જોઈએ જ હશે જોકે, એવતા જોકે ભરાણી બધાય વાવે. આ બધા ખુલે ગલ ઉતારતી બીડાઈ ગયા અટાણે ને એકદમ લીલી છમ જેવી છે.
હા,
તો આ લઈ આવ્યા જ મમ્મી ને ભાઈ ગાતા, એટલે તમે જોઈ જ શકો છો કે મસ્ત મજાને ફૂલ આવે ભરાણીમાં, ઝીણકા ઝીણકા, તો લાગે બહુ અસલ.
પણ આ હિહામાં એવી રીતે,
આવી રીતના ફેલાતી મિત્રો ને ઢળતી ને ફૂલ કલરિંગ આવ્યા હોય તો બહુ મસ્ત સો પીસ હાટું લાગે મસ્ત.
હા, ને આવી રીતે કટકા જોઈ વાવવાના.
ને આવી રીતના જો હવે આમાં તો નાખી દીધા બધાય. આ વ્હાઈટ હે,
એમની તો અટાણ બધાય કલરની નાખી મિત્રો.
બધાય કલરની નાખી.
આમાં બધાયમાં આ ડબલ ડબલ આવે છે. હજી એક લગભગ આવીએ, કાલે આવવું હોય તો આવે છે.
અમાર બાજુ બારીએ છે મિત્રો, એને આવી રીતના ભરાણી, એને બાજુ એક બેન રહે છે, એને કુંડામાં વાવી છે. આખા ઘેરે લીધા કલરિંગ ફૂલ, એટલા ફૂલ આવ્યા ભરાણીમાં. હું તમને એ દેખાડીશ ત્યાં જઈને, વિડીયો મિત્રો ઉતારીશ જરૂર કે કેટલા ફૂલ આવે એ. એવા તો આપણે ન જોયા હોય ભરાણીના કલરિંગ, નકર આપણે તો બે જ જોયા હોય ખાલી, ગુલાબી ને સફેદ.
આમાં
પણ એવતા બધાય કલર જેટલા માગો ને એટલા આપણે નર્સરીમાં જઈએ ત્યાં મળી જ જાય છે આ ભરાણીના કલરિંગ ભરાણી.
બધાય કલર. આ પાછી થાય બહુ.
આ થાય એ બહુ ઝીણીક, તમે એક આટલો કટકો નાખશો ને તો એ આખું આ ઘેરેલી છે
આ કુંડા કરતા હેઠે બહુ થાય જમીનમાં.
જમીનમાં, તો ફૂલે મોટા આપે ને થાય અસલ મિત્રોને કહો. તો જો મમ્મી બધી ભરાણી વાવેલી આવી રીતના, ને પછી ફૂલ આવશે તો જરૂર તમને દેખાડીશ મિત્રો. તો વિડીયો એ મોટો નથી કરતી, વાવે એ તો તમને દેખાડી દીધું મિત્રો, તો બીજું કાલે દેખાડીશ.